આજે પુણ્ય શુક્રવાર, જે સમસ્ત વિશ્વમાં ગુડ ફ્રાઇડેના નામે પ્રસિદ્ધ થઈ ગયો. સમસ્ત સૃષ્ટિના પાપ પોતાને શિરે લઈને તેના પ્રાયશ્ચિત માટે અસહ્ય અપમાન, ધૃણાને તિરસ્કાર, કોરડાનો નિર્દય માર, કાંટાળા મુંગટની ભયંકર પીડા, ક્રૂસનો ભાર, લોહીથી લથબથ હાલતમાં ડુંગર પરનું ચઢાણ, ક્રૂસ પર ખિલ્લાથી જડાવવું, ભાલાથી હૃદય વિંધાવવું અને છેલ્લે તેમના હત્યારાઓને માફ કરી દઈને મોટા પોકારે પૂરું થયું એમ બોલીને પરમપિતાના હાથમાં તરસ પણ છીપાવ્યા વગર જ પોતાના પ્રાણ સોંપીને તારણનું કામ પૂરું કરવું, એનાથી મોટું માનવજાતિ માટેના પ્રેમનું ઉદાહરણ માનવ ઇતિહાસમાં જડે તેમ નથી. પ્રથમ શાસ્ત્રપાઠમાં ઈસુના જન્મ અગાઉ સેંકડો વર્ષો પહેલા થઈ ગયેલા પૈગંબર યશાયાએ ઈસુની મહાવ્યથાનું અને તેમના આ મહાબલિદાનના હેતુનું જે તાદર્શ વર્ણન કર્યું છે તે અચંબિત કરી દે એવું છે. સદીઓ પહેલા યશાયાના મુખે ઉચ્ચારાયેલા પ્રભુના શબ્દો જગતના તારણની યોજના કેવી સુવ્યવસ્થિત, સુદૃઢ અને સુઆયોજિત હતી તે આપણને આ પાઠ પરથી સમજાય છે. સાચે જ પ્રભુના આ નિર્દોષ સેવકે પોતાના દુઃખથી માનવજાતિને મુક્ત કરી દીધી. બીજા શાસ્ત્રપાઠમાં હિબ્રુઓના પત્રમાં અનામી લેખક આપણને સમજાવે છે કે માણસની સહનશક્તિ કરતાં પણ વધારે દુઃખ અને યાતના ઈસુએ વેઠ્યા હતા. માનવ જીવનમાં ઈસુએ પણ પ્રલોભનોનો સામનો કરવો પડ્યો હતો, પણ ઈસુએ હંમેશા શૈતાનને મહાત કર્યો. ઈસુએ માનવજાતને ખાતર મુક્તિનો માર્ગ ઉઘાડ્યો, પણ આપણે આપણી ઈસુમાં શ્રદ્ધા અને આપણા સહકાર થકી જ મુક્તિ પામી શકીએ. શુભ સંદેશના પાઠમાં વર્ણવાયેલી ઈસુની મહાવ્યથા, ક્રૂસ પરના કરપીણ મૃત્યુ અને દફનવિધિ, ઈસુના વિસ્તૃત વૃત્તાંતની એક એક કડી અને પ્રત્યેક શબ્દ પર એમાં ગરકાવ થઈ જઈને વાંચીએ તો ઈસુએ જે અપમાન, અન્યાય, ઠઠ્ઠા મસ્કરી, અમાનવીય અત્યાચાર, નાલેશી ભર્યું અને અમાનવીય એવા ક્રૂસ પરનું કરપીણ અને ક્રૂર મોત વેઠ્યા એનો ચિતાર આપણને હચમચાવી નાખે એવા છે. ક્રૂસના માર્ગની ભક્તિ વખતે આજના પુણ્ય શુક્રવારે કેટલાય શ્રદ્ધાળુઓ રડી પડતા હોય છે. એ એકદમ સ્વાભાવિક અને કુદરતી વલણ છે. પણ આપણે ચંચળ મનના માનવી તપઋતુ પતિ એની સાથે જ આપણા સામાન્ય જીવનની રોજિંદી ધરેડમાં અગાઉની જેમ જ જીવવા લાગીએ છીએ. શરીરની ફિટનેસ માટે કે શરીરના સ્વાસ્થ્ય માટે જીમમાં જઈને જે કોર્સ આપણે નિશ્ચિત મુદત માટે કરીએ છીએ તેની જે સારી બાબતો અપનાવવાની હોય અને જેનાથી દૂર રહેવાનું હોય તેનો અમલ એ કોર્સ પત્યા પછી પણ કરવો જ પડે છે. જેઓ એમ નથી કરતા તેમને જૂની સમસ્યાઓ ફરી ઘેરી વળે છે. આ જ રીતે તપઋતુનો દોઢેક મહિના જેટલો સમય આપણી આધ્યાત્મિક ફિટનેસ અને સ્વાસ્થ્ય માટે છે.
અને સાચે જ આ સમય દરમિયાન આ બાબતમાં સાવધ થઈ જઈને આપણે કેવું સરસ જીવન બદલી નાખીએ છીએ. પ્રાર્થના, તપ ને દાન ધર્મ કે અન્ય સુકૃત્યો દ્વારા આપણે ઈશ્વરની સમીપે જતા હોઈએ છીએ અને તેની અનુભૂતિ પણ માની માણીએ છીએ. પણ પાસ્ખા રવિવારથી જ આપણી જીવન ગાડીમાં રિવર્સ ગિયર બદલાઈ જઈને શરૂઆતમાં ધીમે, પણ પછી આપણે પૂર્વવત જીવન જીવવા લાગીએ છીએ. આગળ કહ્યું હતું તેમ જીમમાં કોર્સમાં અપનાવેલી તંદુરસ્તી બાબતો અને કુટેવોને આપેલી તિલાંજલિ શારીરિક સ્વાસ્થ્ય જાળવવા માટે અનિવાર્ય છે. તેવી જ રીતે આધ્યાત્મિક સ્વાસ્થ્ય માટે તપ ઋતુમાં અપનાવેલી ઈશ્વરને પસંદ એ બાબતોને જાળવી રાખીએ અને કુટેવોને ફરી પગ પેસારો ન થવા દઈએ તો જ આપણે આધ્યાત્મિક સ્વાસ્થ્ય જાળવી શકીએ અને ઈસુના બલિદાનને સાર્થક કરી શકીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.